ઓલી હોંભરે છે?
બોલો.
તો યાર, પેલું હું નવો શર્ટ લાવેલો એ ચો મેલ્યું તે?
અંદર તો મૂક્યો છે.
અરે, અંદર હું આખું કબાટ ફેદી ફેદીને થાક્યો યાર, એટલે
હા.
એટલે હું છે ને આખું કબાટ ફેદી મને પણ હાલો એ નવો શર્ટ નહીં મળતો.
આઈ જો. ત્યાં હરખી રીતે જોવો, ત્યાં જ પડ્યો છે. અને એ શું બીજો શર્ટ પહેર લ્યો ને, પેલો લાલ શર્ટ પહેર લ્યો.
ના ના,
દર્શન કરી આવ્યો.
સારું કર્યું.
હું વાંધો નથી, હું બીજું શર્ટ પહેરી દઉં, પણ આજે છે ને ખાસ મિટિંગ છે ઓફિસમાં, એટલે મેં વિચાર્યું કે પેલો બ્લુ શર્ટ છે ને એ પહેરું તો થોડી ઇમ્પ્રેશન પડે.
બ્લુ શર્ટ પર કોઈ છાપ મારી છે? ગમે તે પહેર લો, તમે તો બધામાં આમ પેલા હેન્ડસમ જ લાગો છો ને.
ના ના, એ તો બરાબર છે, કશો વાંધો નહીં. હવે બ્લુ તો બ્લુ, બીજું તો હું ગમે તે લાલ બાલ પહેરી દઉં.
હા હા હા, બધું વચ્ચે ને વચ્ચે મૂક્યું છે.
હા.
બોન, આ તો બધું એકદમ બદલાઈ ગયું.
છ બદલાઈ ગયું? બધું એવું ને એવું જ છે.